માગવા જઉં છું.
માગવા જાઓ છો? કેમ?
તમને જોડે પૈસા નહીં, ડોહો ઓફ થઈ ગયા, છોકરા નાહી ગયા, મકાન બકાન વેચાઈ ગયું, બધું બધું કશું છે નહીં એમાં.
અચ્છા.
હા, એટલે મારી જોડે કશું છે નહીં, એટલે સો મહિનાથી માગી માગીને ખાઉં છું.
કેમ છો દાદી? મજામાં? શું નામ તમારું?
માગવા જઉં છું.
માગવા જાઓ છો? કેમ?
તમને જોડે પૈસા નહીં, ડોહો ઓફ થઈ ગયા, છોકરા નાહી ગયા, મકાન બકાન વેચાઈ ગયું, બધું બધું કશું છે નહીં એમાં.
અચ્છા.
હા, એટલે મારી જોડે કશું છે નહીં, એટલે સો મહિનાથી માગી માગીને ખાઉં છું. એ બેહું, આ લોકો ઓળખો છો પેલાથી તો વળી હાલે છે લોકો.
અચ્છા. પોલીસ સ્ટેશન છે ને ત્યાં સુતા હતા ને તમે?
હાલ જ આવું છે તો હાલ.
હા, ત્યાંથી ફોન આવ્યો તો મને.
હા,
અમે આશ્રમથી આવ્યા છીએ.
કઈ કયા
અહીંયા ઓઢવ છે.
બોલો.
તમારા જેવા દાદીને બધા બહુ બધા લોકો રહે છે ત્યાં.
તે તે શું કરવાનું એ?
ત્યાં રહેવાનું, ખાવાનું, ભગવાનનું નામ લેવાનું.
ભાઈ, મારા મારાથી કામ થાય નહીં.
કામ ક્યાં કરવાનું છે આપણે?
હા,
કામ કંઈ કરવાનું નથી દાદી.
મારાથી થાય નહીં, કેમ કે મારા પગની
કામ આપણે કાંઈ કરવાનું નથી.
તકલીફ છે.
ખાલી ભગવાનનું નામ લેવાનું ત્યાં ને ખાઈ પીને આનંદ કરવાનો.
શું આવે કોઈ આલુ પડે?
કઈ નહીં હાલવાનું.
મારા મારા પછી
આશીર્વાદ આપવાના.
શું કહો છો?
મારા પછી પેલા એના પૈસા મળે છે તે મારા એના થઈ જાય.
ના, તમારે પૈસા નથી આપવાના, એક રૂપિયો નહીં આપવાનો.
બોલો.
હમ હું ગાડી લઈને લેવા આવ્યો છું. પોલીસ સ્ટેશન છે ને ત્યાં ગાડી પડી છે મારી. હાલો આપણે ત્યાં જઈને ઓલા રોજ આવો છો ને?
રોજ આવું.
હાલો આપણે ત્યાં સામે જઈએ પોલીસ સ્ટેશનમાં. ત્યાં ઓલા બેને ફોન કર્યો હતો ને, એમને મળીએ, આપણે વાતચીત કરીએ. ચલો.
મારા
ક્યાં જવું છે? ક્યાંય જવું નથી. મારી ગાડી ત્યાં અંદર પડી છે, તમને લેવા માટે જ આવ્યો છું.
હવાની ચા નહીં પીધી મેં તો ચા.
હા, તો ચા નાસ્તો બધું કરાવું તમને. તમારું આખું નામ તો કહો મને.
મારા નર્મદાબેન ગોરધનભાઈ પટેલ.
અચ્છા, કઈ બ-
હા, જાસ જાસકા મારું કોમ છે.
અચ્છા,
જાસકા, વિસનગર, વિસનગરના જોડે.
હા, વિસનગર પાસે.
હા, મારું કોમ.
કેટલી ઉંમર તમારી?
મારી સાઠ સિત્તેર સુધી હશે.
અચ્છા,
પાસઠ પાસઠ. તો મારો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું છે મારી જોડે.
હા તો આ છે ને, કશો વાંધો નહીં.
હા,
ચલો મારી જોડે ચલો અત્યારે.
ડોહો ડોહાનો મરણ દાખલો છે મારી જોડે.
કઈ વાંધો નહીં, મારી જોડે અત્યારે ચલો. ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની મસ્ત સુવિધા છે.
બાપા, મારી જોડે પૈસા નહીં.
પૈસાની એક રૂપિયો ક્યાંય આપવા નથી.
એ મારો ચા બા પીવું હવાની ચા.
ચા પીડાવું તમને, ત્યાં આપણે પોલીસ સ્ટેશનમાં મંગાવીએ ચા. ચલો
ચા નાસ્તો બધું થઈ જાય.
ચલો.
નાસ્તો મળી જાય, ચાય આપી દે.
આ દાદા પટેલ જ છે.
હા, કયા ગામ?
હા, પૂછી જો દાદા, તમારા ગામ કયો તો કયું છે?
કયા ગામ?
હમ
તમારું ગામ
તમારા ગામ કયો?
અમરેલી.
અમરેલી છો?
તો
તમારે
અમારા જાસકા વિસનગર જોડે.
વિસનગર પાસે
હા, ખેરાલુ.
ખેરાલુ ને? ખેરાલુમાં અમારી એક ભાઈની સંસ્થા ચાલે છે.
આ ભાઈ છે અમારા મામા, એ પટેલ જ છે. જો પૂછો એમને.
એટલે એ અમને બેને ફોન કર્યો ને એટલે અમે લેવા જ આવ્યા છે. તમે ત્યાંથી નીકળી ગયા છે, અહીં ભાડ્યા તમે.
આ રીતના રખડીને ભીખ માંગવી સારી થોડી.
શું કરું ભાઈ?
હા, એકવાર તમે ભરોસો તો કરો. આજ ઓલા બેન તમારા માટે સવારના મહેનત કરે છે, મને ફોન કર્યો કે ચલો, મેં કીધું દાદીને મળતા આવીએ, અમે જતા આવીએ. તમે આવીને જુઓ તો ખરી, આપણે પૈસા ક્યાંય નથી આપવાના દાદી.
કાલે જ આવી જતી છે, પછી કાલે મેં કીધું ના, એ તો બધા છોકરા બોકરા બહુ બધા છોકરા છે, ચડવાનું ઉતરવાનું. મેં કીધું ભાઈ મારાથી
અહીંયા કાંઈ એવું નથી, નીચેનું જ છે આશ્રમ, નીચે નીચે જ છે,
ચડવાનું ઉતરવાનું મારાથી થતું નહીં.
ક્યાંય ચડવા ઉતરવાનું ક્યાંય છે જ નહીં. મસ્ત નીચેનો આશ્રમ છે આપણે,
નાહવાનું ધોવાનું બધું.
બધું કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ.
બધું કમ્પ્લીટ છે. ગરમ પાણી આવે, ઠંડુ પાણી, તમારે જે રીતના કરવું હોય.
હા
કપડાં ધોવાના બાથરૂમ છે, નાહવા માટેના બાથરૂમ છે, બધું જ.
તમે આવો તો ખરી મારી જોડે એકવાર. ચાલો આપણે પોલીસ સ્ટેશન જઈએ, ત્યાં ચા મંગાવીએ. તમારે ચા પીવી છે ને?
હા ભાઈ, મારે તો રહી જાય, મારા મારા જે પૈસા આવતા હોય એ રહી જાય ને
પૈસા દાદી ભીખ નહીં માંગવાની આપણે, ભીખ મંગાઈ આપણે, ભીખ ના મંગાય.
ભાઈ. મારે દવાના પૈસા જોઈએ,
અરે અમે તમને લાવી દઈશું, તમે જે કહેશો ને બધી વ્યવસ્થા અમે કરી દઈશું, પણ ભીખ ના માંગશો.
દવાના પૈસા જો મારે.
તમારે જે તમે હાલો અત્યારે આપણે સામે જઈએ, ચા પીવડાવીએ તમને, અને ભીખ નહીં માંગવાની આપણે હવે, હે ને? ચલો.
મારો થેલો લઈ લો, હાલો.
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં જે સ્ટાફ છે, મતલબ હાર્દિકાબા જાડેજા, એમનો ફોન આવ્યો હતો ત્યારે કે એક વૃદ્ધ દાદી છે, સવારના અહીંયા અમારે પોલીસ સ્ટેશનની અંદર છે, એમને થોડા મોટા સપોર્ટની જરૂર છે, આસરાની જરૂર છે. તો દાદીને લેવા માટે આવ્યા છીએ. દાદી એવું કહે છે એમનું પારિવારિક નાની મોટી પ્રોબ્લેમ ચાલી રહી છે અને ઘણા દિવસોથી તેઓ રોડ ઉપર રહી રહ્યા છે, અહીંયા ગમે જગ્યાએ ભીખ માંગી રહ્યા છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે અત્યારે દાદી સાથે વાતચીત કરીને એવું લાગ્યું કે ક્યાંય ને ક્યાંય લોકો પૈસા આપતા હોય છે, એ પૈસાના કારણે દાદીને ટેવ પડી ગઈ છે. તો અત્યારે જે પણ પરિસ્થિતિ છે એમની આ લોકોના પૈસા આપવાથી થઈ છે. તો અત્યારે દાદીને નાનું મોટું વ્યસન પણ કરે છે, કેમ કે પૈસા આપવાથી તેમનું જીવન વધારે બગડી શકે છે. અત્યારે દાદીને વ્યસન પણ છે, તમારા જે આપેલા પૈસા છે તે એ વ્યસનની અંદર વપરાય છે. તો બસ ખાસ કહેવાનું એટલું જ છે કે દાદીને અત્યારે અમે શેલ્ટર હોમ લઈ જઈશું. અત્યારે પોલીસ સ્ટેશન છે, નાની મોટી પ્રોસિજર પતાવીને એમને લઈ જઈશું અમારા શેલ્ટર હોમ. તો કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
દાદી, હવે
આપણો આપણને ખબર પડો ને ભાષામાં, આ બધાની ભાષા એ ગુજરાતી છે કે?
બધા ગુજરાતી ભાષાના છે.
હા,
હા, અમુકને હિન્દી છે. આ બેન બાંગ્લાદેશના છે.
એવું.
હા, અમુક હિન્દીમાં સમજે, કોઈની ભાષા મરાઠી. ઓલા દાદી ખૂણામાં છે, મરાઠી ભાષા સમજે છે.
હા, એવું.
એટલે બધાની અલગ અલગ ભાષા હોય.
અલગ અલગ છે.
હા, આપણે તો બધા અમુક છે ગુજરાતી. દાદી છે, આ સિંધી ભાષા સમજે છે. દાદી છે ને ઓલા, એમને સિંધી ભાષા આવડે, અમુકને હિન્દી આવડે.
હા
દાદી, હવે જો અહીંયા રહેવાનું તમારે,
હા હા,
આ તમારો સામાન આવી ગયો,
મેળ દે, મેળ.
બરાબર ને?
હા
આવશે હમણાં જમવાનું આવી જશે સાંજે.
હા.
શું થયું દાદાને?
એ વાડામાં રહેતા હતા ને, અમે ભેંસના વાડામાં રહેતા હતા, ભેંસની સારવાર કરવા, ચાર પૂરો કરવા.
હમ હમ
તે બધા એ કર્યું ને પછી બે ડુંગળી કાપ, મને કે લે આ બે ડુંગળી કાપ અને બે ત્રણ રોટલીઓ બનાવ, કે મારે કોઈ ખાવું નહીં. તો મેં કીધું સારું, તાર મારે કોઈ ખાવું. એમ કરીને પછી પેલું કોદાળી લીધી, પાવડો લીધો અને એ બાજુ વાળના પેલી બાજુ, એટલે વાળ હોય ને ગરમીમાં તો પછી બહુ એ હોય, આમ વાળ વાળ હતી તે વાળ વાળના જોડે જઈને પેલી બાજુ જઈ બેઠા બેઠા.
હમ હમ
એ વળી બીડી પીધી, બીડી પીધી.
અચ્છા,
આમાં એ બીડી છે ને તે પાછળ નાખી, તે પેલા વાળમાં લાગી જાય. આમાં ગરમીને તો એ આટલો તંકલો હોય તોય લાગી જાય.
હા, આગ લાગી જાય.
આમ ભમ ભમ થઈ ગયું, આમ ભમ ભમ થઈ ગયું. તે છોકરા બધા બૂમા બૂમ કરે, દાદા ઊભા થાવ, ડોહા ઊભા થાવ. કે છે જુઓ તો ભમ ભમ થઈ, હા બધું બળી છે. આમ ડોહાથી તો કોઈ ઊભો જ ના થવાય. હા, આટલા ત્યાં બધું બળી ગયા.
અચ્છા, બળી ગયા.
હા, બળી ગયા. હા, બધું પછી આપણે તો હું તો કોઈ દાડે જોયું નહીં આવું, તો વળી મને તો ગભરામણ થઈ તો હું તો પડી ગઈ.
આપણે તો કોઈ દાડી એવું જોયું નહીં. હા, એટલે પડી ગયું. હા, કે આ તો કે નકામ થઈ ગયું કે. પછી ભેંસવાળી આવી કે હે ના પાડી હતી તો હા કા લગાડતો નહીં હો, આટલો તંકલો હોય તોય લાગે, આટલો તંકલો હોય તોય છો હોપડો કે લે કે એમ કે રાતમાં તો કોઈ દેખાતો નહોતો. આમ રાતે તો રાખ્યું, કોઈને કોઈ દવા લાયા ને કોઈને કોઈ દવા લાયા ને કોઈને દૂધની કોથળીઓ લાવી લાવીને પીવડાવીને એવું બધું કર્યું. કર્યું તે સવારમાં પછી જોતી હે આવડા મોટા મોટા આમ આખા ફોલ્લા થઈ ગયા બાપા, જોવાય નહીં આપણે તો, એટલા ફોલ્લા થઈ ગયા.
પોટલા થઈ ગયા.
પછી દવાખાને લઈ ગયા સિવિલમાં, સિવિલમાં દાખલ કર્યા. સિવિલમાં દાખલ કર્યા તો તો આમ બોલવાનું આમ કેવું, હા આટલા બળી ગયા હતા તોય આમ કડક બોલે, લાકડા જેવા. હા, બધા કાકા તમે થોડા ધીમો બોલો, કાકા તમે થોડા ધીમો બોલો. હું ચાર પાંચ છોકરા મોકલ્યા, આ દાદાને જોડે છે રહેવાનું કે હો, ઓના કોઈ જો ઓને ખાવાનું ખવડાવવાનું તમારે જે કે બીડી પેટી એક ભાઈ મારો બીડી વગર ના ચાલે, હા હા કે હા. તે બધું ચાર દાડા રહ્યા. અમે ચાર દાડા રહ્યા. રાતે રાતે સવારે સવારે ચાર પાંચ વાગે બસ મને કે ઊભી થા. મેં કીધું ચમ? તે કે લે ને કે અમારા પગ અહીંયા ચલબડે છે ને તે પલંગમાં નાખ. મેં કીધું સારું. એ તો મેં પગ લીધા અને પલંગમાં નાખ્યા. તો મેં કીધું હું બાથરૂમમાં જઈને આવું હો. મેં કીધું હા. કે સારું. બાથરૂમમાં ગઈ, કેટલી અડધો કલાક થયો. આમાં બાથરૂમમાં ગઈ તો અડધી કલાક પેલો બોતલ લગાવેલી હતી, પેલી બાટલો લગાવેલો હતો.
હમ.
આમાં સોડી એક એ સોડી આવી આવી કે દાદા તમારે કે બાટલો પતી ગયો. તે કે સારું કે આમાં બીજો બાટલો લાવી લગાવવા. દાદા અમે બીજો બાટલો લેવા ગઈ ને એટલી વારમાં તો ડોહો ખોવાઈ ગયા.
અચ્છા.
હા, એટલી વારમાં. પછી આવી સોડી, દાદા બીજો બાટલો લગાવ્યો હો, દાદા બીજો બાટલો લગાવ્યો. પછી દાદા હોય તો બોલો ને. આમાં હું બધા કે જોજો હો, અમાજીને ના કહેતા કે નકામ કે બિચારી કે ખાલી ખોટી અકતો હશે. મને તો કોઈ કોઈ આવાજ ના દે. મેં કીધું ચમ? મેં કીધું ભાઈ આ આટલી બધી ભીડ થઈ જશે, બાંધીને લઈ જાય. મને તો એક બાજુ એક રૂમમાં બેહાડી દીધી. હું જોઈ રહી છે આમાં આ ડોહાને સફેદ કપડામાં બાંધીને. મેં કીધું મારા ડોહાને છે સફેદ કપડામાં બાંધ્યા હે? મેં કીધું ના ભાઈ ના. મેં કીધું કોક થયું સફેદ કપડાં. મેં કીધું મારા ડો ડોહાને છે હું કે બાંધ્યા? અને આખા દાડાના લોકો મેં કીધું મને આવવા નહીં દેતા. હા, પહેલાં તો બોલી મન કે હો તો પેલા પલંગ ઉપર હોઈ જા હો ને. હા, આમ કડક બોલે, મરવાનો વખતથી કડક બોલે, લાકડા જેવા.
પછી મેં કીધું કે માજી, મેં કીધું આ ગામના લોકો આવ્યા બધા, મુઠિયા ગામના બધા, મુઠિયા ગામના લોકો આવ્યા કે હા આવું થઈ ગયું ને ફલાણ થઈ ગયું ને ઢેકણો થઈ ગયું, લઈ ગયા. પછી એ લઈ ગયા ને તોય મને કહેતા નહીં કે ડોહો થઈ ગયો છે, તોય કહેતા નહીં. નેચે લઈ ગયા, કાપડ કપડાં લાયા, બધું લાયા, લાકડા લાયા, તોય મને કહેતા નહીં કે ડોહો થઈ જશે.
અચ્છા,
ના, બેહાડીને રાખી બેસ કેવા. મેં કીધું અલે, મેં કીધું હું આટલી બધી, મેં કીધું આખો ગામમાં આવે છે હોય, શું કામ છે? મેં કીધું આખો ગામમાં આવે છે. પછી મારો ભત્રીજો આવ્યો, ભત્રીજો આવે તો એકદમ ચોટ્યો. મેં કીધું લાલે, એ કે કે મેં કીધું છે શું કરવું છે તું, શું થયું? મેં કીધું તને કે કશું નહીં, કે કાકી કાકા તો જ્યાં. મેં કીધું છોકરો જ્યાં. મેં કીધું એક લાફો માર્યો એને નાલાયક. મેં કીધું હે, એક તો આવતો નહીં, દવા કરાવતો નહીં, ને પાછો કહે છે ના કે આમાં હું તો બે બાન થઈ જઈ ને પડી જઈ. જો ના આવો બે બાન થઈ પડી જાય તો એકદમ વચનતાનું થઈ જઈએ.
હા, બેભાન થઈ ગયા. સાચી વાત છે,
બોલતા બોલતા, હે બોલતા હતા કડક બોલતા હતા, કોઈ ના કહે કે મરી જાય ડોહો, કોઈ ના કહે કે મરી જાય ડોહો. બોલતા બોલતા આમ કડક લાકડા જેવા બોલો. પછી બધા લોકો આવ્યા. મેં કીધું ભાઈ મારી જોડે તો પૈસા છે નહીં. એ તો કે તમારે ચિંતા નહીં કરવાની પૈસા પૈસા એ તો લોકો બધા કાઢે કાઢ્યા. પછી મજૂરી કરો, બધું મજૂરી કરી કરી લોકોનું કંઈક લોકોનું રૂપિયા લે.
કશો વાંધો નહીં. હવે આપણે દાદી અહીંયા રહેવાનું, જે થયું ભૂલી જવાનું, બીજું શું,
આમાં આમાં શું કરું ભાઈ? એટલે મને આ ચમ આવું થઈ ગયું? હા, આવું ચમ થઈ ગયું?
હા ને, કોઈ ટેન્શન લે. તમારા જેવા દાદી બધા જો બધા ઘણા બધા છે.
એટલે એમાં ને એમાં મારા પણ પણ અત્યારે આમાં આમાં મારાથી કામ થતું નહીં.
હવે આપણે કેવું છે દાદી, મસ્ત શરીર બનાવો પાછું જમી કરીને, હે ને, કામ કાંઈ કરવાનું નથી અહીંયા, મસ્ત શાંતિથી રહેવાનું છે.
જો
દાદી બધા જો શાંતિથી ખાઈ પીને મસ્ત રહ્યા છે, તમારે શાંતિથી મસ્ત રહેવાનું છે, હે ને, કોઈ ટેન્શન નહીં લેવાનું.
કામ મારાથી નહીં. હમ
કોઈ પણ તકલીફ પડે મને કહી દેવાનું. આ બધા જો બધા એ ટાઈપના જ માણસો છે, બધા પોતપોતાની જાતે શાંતિથી બેસીને ભગવાનનું નામ લેવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું, હે ને.
હમ.
સારું ચલો, હે ને, અમે રજા લઈએ, હે ને, તમારો સામાન અહીં આવી ગયો છે. સારું ચલો. દોસ્તો, તમે જે રીતના જોવો છો તે રીતના દાદીએ પોતાની આખી સ્ટોરી કીધી કે દાદા સાથે કેવો બનાવ બની ગયો અને એમના એકલા રહેવું પડે છે અને ઘણા દિવસોથી કહેવાય કે પારિવારિક સમસ્યા નાની મોટી ચાલતી રહેતી હોય છે અને એના કારણે ઘણું બધું દુઃખ સહન કરવું પડતું હોય છે. દાદીને જમીન, મકાન બધું હતું, પણ દાદાએ બધું વેચી નાખ્યું. કહેવાય કે પ્રસંગપાત અને આપણા રીતિ રિવાજોને સાચવવાની જવાબદારી હોય છે માણસની અંદર. પણ જે પણ છે, દાદાએ જે પણ કર્યું, અત્યારે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. ચાર મહિના પહેલાં તેમના ભગવાનની પાસે ભગવાનના ઘરે જતા રહ્યા છે અને અત્યારે દાદીને કહેવાય કે સારી સુવિધા મળે તે માટે નાનો પ્રયત્ન કર્યો છે. બસ તમારા સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. આવા ઘણા પરિવાર છે જેને નાની માની નાની મોટી તકલીફના કારણે આવી પરિસ્થિતિની અંદર જીવવું પડે છે. તો બસ આવા પરિવારને નાનો સપોર્ટ કરવાની, રોડ રસ્તા ઉપર લેતા લોકોને નાનો સપોર્ટ કરવાની કોશિશ તમારા સાથ સપોર્ટથી કરીએ છીએ. આશીર્વાદ આપજો. અમારી યુટ્યુબ ચેનલ છે સેવા સમર્થ ફાઉન્ડેશન, તેને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.